નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે વોલ્સકેમ્પ ક્રોપ સાયન્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી હું કરશન મેઘાણી. તો આજે આપણે ચોટીલા તાલુકાના ના- નાળિયેરી ગામે આવેલા છે તુરના પાકની અંદર. તો પ્રગતિશીલ ખેડૂત એવા સુરેશભાઈ અમરસિંહભાઈ ડાભી. તો સુરેશભાઈ, આપણે પહેલાં તો ખેડૂત મિત્રોને તમે તમારું આખું નામ અ, જણાવો.
હા, તો મારું નામ ડાભી સુરેશભાઈ અમરસિંહભાઈ અને ગામ નાળિયેરી, તાલુકો છે ચોટીલા.
અ, તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ પંચાવન છ્યાસી નવ તેતાલીસ.
હા, તો આપણે તુવેરની અંદર સુપર ડોકો અને ફોર્સ નવ્વાણું નવ્વાણું છંટકાવ કરેલો, તો તમને ઈયળ અને ફ્લાવરિંગ માટે કેવું રિઝલ્ટ આવ્યું એ થોડું જણાવજો.
નહીં, ઈવળ માટે તો ઈવળ ને ફ્લાવર બે માટે સારું છે.
હમ.
એક છંટકાવમાં આમ ઘણો ફેર પડી ગયો છે.
અ, પ- અ, જે આ દવા છાંટી પહેલા ઈયળનું પ્રમાણ કેવું હતું આમાં?
ત્યારે આમ હતું ઈવળનું પણ થોડુંક વધારે હતું.
હા.
પછી આ દવા છાંટ્યા પછી ઈવળ નામે ક્યાંય દેખાતું જ નથી એમ.
અચ્છા, ને ફોર્સ નવ્વાણું નવ્વાણું તમે છાંટ્યા પછી ફ્લાવરિંગમાં કાંઈ વધારો થયો?
હા, ફ્લાવરિંગમાં ઘણો વધારો થયો એમ.
હા, અગાઉ તમે જે છંટકાવ કરતા એના કરતાં તમને ફાયદો થયો?
આ ઘણો ફાયદો એમ.
તો દરેક ખેડૂત મિત્રોને કહેવાનું કે સુપર ડોકો અને ફોર્સ નવ્વાણું નવ્વાણું બંનેના રિઝલ્ટ બહુ સારા છે. તો દરેક પ્રકારની ઈયળ માટે વોલ્સકેમ્પ ક્રોપ સાયન્સનું સુપર ડોકો અને ફ્લાવરિંગ માટે ફોર્સ નવ્વાણું નવ્વાણું દરેક ખેડૂત મિત્રો વાપરો એવું ખેડૂતનું કહેવું છે. તો દરેક ખેડૂત મિત્રો દરેક પ્રકારની ઈયળ માટે સુપર ડોકો અવશ્ય અપનાવો. જય હિન્દ, જય ભારત.